એવરીવન, હેલો મિત્રો, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપીનું નામ છે ભરેલા રીંગણનું શાક. સો સારા એવા તાજા રીંગણ લીધેલા છે. તેને પાણી લીધું, પાણીમાં થોડું મીઠું એડ કરવું તો રીંગણ કાપ્યા પછી શ્યામ ના પડે, કાળા પડી ના જાય. તો ધીમે ધીમે રીંગણ મીઠાવાળા પાણીમાં કાપીને એડ કરતા જવું. કાપો એ રીતે કરવો મધ્યમમાં કે જેથી કરી તેમાં મસાલો સરખી રીતે આવી જાય. તેને જોઈ લેવું કે સડેલું કે એવું કંઈ હોય ના. પહેલાં થોડા શિંગદાણા એડ કરી વાટી દેવા, ક્રશ કરી દેવા થોડા. તેમાં વરિયાળી એડ કરવી, એક ચમચી તલ એડ કરવા. તૈયાર થઈ ગયું. તેમાં લીલા મરચાં, મોળા મરચાં બેથી ત્રણ, વધારે તીખું જોઈતું હોય તો તમારા પ્રમાણે મરચાં એડ કરવા. તેમાં વાટી દેવા. તેમાં મીઠું એડ કરવું જેથી જલ્દી ઝીણું થઈ જાય. ઝીણું થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી હળદર એડ કરવી, હળદર એડ કરવી. જીરું ને ધાણાનો મસાલો એક ચમચી એડ કરવો. તમારા સ્વાદ અનુસાર તીખું જોઈતું હોય તો તીખું, મોળું જોઈએ તો મોળું, એ પ્રમાણે મરચું એડ કરું. હું એક ચમચી મરચું એડ કરું, બરાબર. હવે તેમાં ચણાનો લોટ એક ચમચી ચણાનો લોટ એડ કરવો. ઝીણો થઈ ગયો છે તો તેમાં એક ચમચી તેલ એડ કરવું.
તેલ એડ કર્યા પછી તેને મિક્સ કરી દેવું. જુઓ મિત્રો, રીંગણ કાપીને તૈયાર થઈ ગયા છે. મીઠું નાખ્યા પછી તેનો કલર બદલાઈ ગયો નથી, બરાબર? તો હવે એ મસાલો તૈયાર કરેલો રીંગણમાં ભરી તૈયાર કરવા. વચ્ચે વચ બરાબર એ રીતે ભરવા કે જેથી કરી મસાલો તમને લાગે. મિત્રો, મસાલો ભરીને રીંગણ તૈયાર કરી દીધા છે. હવે બચેલો મસાલો, જે વધારાનો મસાલો છે તે પાછળથી એડ કરવાનો, તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને. એ ગેસ ચાલુ કરી કુકર મૂકી તેમાં તેલ વેડવું. ત્રણ ચમચી તેલ વેડવું. એમાં રાઈ એડ કરવી, થોડું જીરું એડ કરવું. ધીમે ધીમે તેલ ગરમ થવા દેવું. તેલનો, રાઈને મેથી જીરાનો વઘાર તૈયાર થઈ ગયો છે. તેમાં હિંગ એડ કરી. હિંગ એડ કર્યા પછી તેમાં લસણ અને ડુંગળી એડ કરવી. તેને ધીમે ધીમે સાંતરવું. જુઓ મિત્રો, કેવી મસ્ત સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય. હવે તેમાં ભરેલા રીંગણ એડ કરવા. તેલમાં થોડી વાર બેથી ત્રણ મિનિટ થવા દીધા, સાંતરવા દીધા. હવે તેમાં અડધા ગ્લાસ જેવું, અડધાથી ઓછું પાણી વેડવું. તેમાં વધેલો મસાલો એડ કરવો.
એડ કર્યું થોડું. હવે તેને બંધ કરી એક વિસલ થવા દેવી. રીંગણનું શાક તૈયાર. જુઓ મિત્રો, તેને હું બહાર ડીશમાં કાઢું. જુઓ મિત્રો, ભરેલા રીંગણનું Bharela Ringan nu shak. તેમાં મેં કાપેલો મસાલો, ધાણા તૈયાર કરીને અંદર એડ કરું. આજની મારી રેસીપી તૈયાર મિત્રો, તમે જોઈ શકો છો. પસંદ આવે તો મારી HK Barad Cooking ચેનલમાં મને લાઈક કરજો, શેર કરજો.